ચાંદ વાળા મુખડા લેકે ચલો ના બજાર મેં, ચાંદ વાળા મુખડા લેકે ચલો ના બજાર મેં.
ન્યા પોતા કરવાના, અહીંયા પોતા કરવા. દિવાલમાં હું નાખ્યું છે ત્યાં? અને હરખા પોતા કરીને હું હરખા કરે?
હવે હરખા તો પોતા કરું.
આમાં પંદર ડાઘા દેખાય કે હરખા પોતા કરું છું.
હવે કામ વાળી બે દિવસ આવતી નથી, તમે મારી પાસે પોતા કરાવ્યા કરાવી જાઓ.
હા ભાઈ, તું ઘર વઈ જા, હું પોતા કરી નાખું. તાર બગાઈ જાવ, પોતા કરશે, જા.
હવે જાવ, હું કરી નાખું. હવે તમે જાઓ રૂમમાં બેહો, હું કરી નાખું.
તો હરખા પોતા કરજે.
હા હવે
જો ડાઘા રહી ગયા ને તો આખો દી તાર પોતા જ કરેવા રાખી.
હા હવે જાઓ તમે, હું કરી નાખું. હવાર હવારમાં જાનુડી નો ફોન. હા જાનુડી, હું હવાર હવારમાં યાદ કર્યો?
આ તો મને તારી બહુ યાદ આવતી હતી ને, એટલે મેં કીધું લાવ થોડો કોલ કરું. શું કરે છે મારું બાબુ?
કાંઈ નહીં, બસ જો તારા બાબુ આરામથી બેઠો બેઠો પીઝા ખાય છે.
તને તને ખબર છે આજે શું છે?
હા આજે સોમવાર છે અને ચૌદ તારીખે, નથી તારો બર્થડે કે નથી મારો બર્થડે.
અરે મારા ગાંડા, આજનો દિવસ તું કેમ ભૂલી શકે?
હા તો હવે તું જ મને કહી દે ને, આજના દિવસે શું છે મારી જાનુડી?
આજે તો વેલેન્ટાઇન ડે છે.
ઓ શીટ, આજે વેલેન્ટાઇન ડે નું ભૂલી ગયો. જાનુડી મને તો યાદ જ છે, આ તો હું તારી ટેસ્ટ લેતો હતો.
હે, બહુ ડાયો. પણ આજે આપણે ક્યારે મળશું?
શું ક્યારે મળશું? એક કલાકમાં મળવાનું જોઈએ ને, હમણાં પીઝા ખાઈને નવરો થઈ જાવ એટલે મળીએ.
હા તો તું મારી માટે એક ગિફ્ટ લઈ આવજો, ભૂલતો નહીં, ઈ તો યાદ જ રાખજે. હા, હું અહીંયા બેઠી છું, રાહ જોઉં.
હું તો તારા માટે ગિફ્ટ લઈ આવી, પણ આ વખતે તારે ગિફ્ટ લઈ આવજો હો મારી જાનુડી.
કા મારે હું કામે ગિફ્ટ લઈ આવવાની? હું તો છોકરી હું ને, છોકરો ગિફ્ટ લઈ આવે, છોકરી ન લઈ.
એટલે દર વખતે તો હું ગિફ્ટ લઈ આવું છું, જો આ વખતે તું ગિફ્ટ લઈ આવે ને તો મને કંઈક અંદરથી વેલેન્ટાઇનની ફિલિંગ આવે.
હા હા, હું ગિફ્ટ તારા માટે લઈ આવવાની હતી યાર, તું ના કેત ને તોય હું લઈ આવત. આ તો તે હે ને કહી દીધું, મારે સરપ્રાઈઝ રાખવું તું થોડુંક. હાલ હવે જલ્દી કર, મારે અહીંયા ટાઈમ વેસ્ટ થાય છે, જલ્દી આવ ચાલ. અને દર વખતેની જેમ મોડું ના કરતો, ગિફ્ટ ના ભૂલતો. હા.
એ હા હા તો સારું, હાલો મળીએ હવે પાર્કમાં, કલાકમાં મળીએ. હાલો હાલો ફોટો મૂકો, આજે તો વેલેન્ટાઇન ડે હે.
પાણી લઈ.
અરે આ ડોહા એક ઉપાડો લીધો. મિલન કી જલ્દી હૈ અભી બાકી હૈ અપને ચાર.
આટલી બધી ઉતાવળ શું છે તને?
અરે અરે પપ્પા, એ ચૌદ ફેબ્રુઆરી છે.
ક્યાં જવું તૈયાર થઈ? ચૌદ ફેબ્રુઆરી, ચૌદ ફેબ્રુઆરી તો બેટા દર વર્ષે આવે.
હા
હા, ઓલો ને લવરિયા ભેગા થઈ.
હા પપ્પા, એ પણ મારે એવું કઈ નથી.
જોજો, એવું કઈ કરતો નહીં, નકર તું તારા ગાભા કાઢી નાખીશું. એવું કર્યું તો દોસ્તાર ભેગું જવું હોય.
ના ના, હું તો દોસ્તર દોસ્તારો ભેગો જ આવું છું. હા
હા તો કાંઈ વાંધો નહીં, જા બટા જા.
હાલો, મારે મોડું થાય હો.
હા જા જા. જો એવું કર્યું તો ગાભા કાઢી નાખીશ હો, ઘરની બહાર કાઢી નાખીશ, કૂપનમાંથી નામ નીકળી જાહે, જોજે.
એ હા એ હા પપ્પા.
ભાઈ શું હાલે?
બસ શાંતિ તો કે ભાઈ.
મેળ તો કરાવો મારો.
ક્યાં મેળ કરવો તારે?
તારે ઘણી બધી છોકરીઓ પેટ્રોલ પુરાવા આવતી હોય છે.
અરે આજ આખા દીમાં એકેય નથી આવી મારા કલેજા.
એવું હોય છે?
અરે હાવ મંદી છે.
હાલ વાંધો નહીં, કાલ મળે આપણે.
હા ભલે હાલ.
આ નાઈ નાઈ ગોસરો નાઈ ગાયો કા.
કઈ બાજુ જવું ભાઈ?
અરે આજે વેલેન્ટાઇન ડે હે ને,
અલા હા,
તમને ન ખબર હોય કઈ તો ગોસરો નાખે. મારે જાવું, મારે થાય મોડું.
કે ગામ જવું?
અરે મારે અહીંયા જવું ભવનાથ તો નાખ ના ભાઈ, મારે મોડું થાય છે. લપ ક્યાં કરે?
અરે મને નામ તો દે યાર, મારે કામ છે.
તારે શું નામનું કામ હે? તારાથી કાંઈ થાય તો પેટ્રોલ નાખી ભાઈ, નાખવું તો ગાયો ગાય.
એની મને તમને છોકરી મળે, એક છોકરી નથી મળી.
એ અમારો વાક છે કઈ?
હા તો કે જવું, મને લઈ જાય, મને લઈ જાય ને ભાઈ હવે.
તું નાખ ના ભાઈ, મારે મોડું થાય એક તો. તાર નાખ દેવાનું થાય?
ના હા જાઓ જાઓ.
આ તો હું નાખ લે બીજા બધા આવા જ નહીં બગાડ નાખે. હજી તો મારવા જવું હે. હાય જાનુ, આવી ગયો.
આ તો આવી ગયો તો શું કર્યું? એક તો કલાક એક તમારે વાટ જોવી પડી. આમ જો તડકામાં મારો મેકઅપ એ ઉગરી ગયો હાવ.
Sorry જાનુ,
Sorry હું Sorry,
માફ કરી દે. તો કેતી ઊંધી ગુલાટી મારું, કેતી તો બકરો બનું.
હું એમ કઈ માફ ના કરું. ના, હું તો મસ્તી કરતી હતી ખાલી. ક્યાં મારું ગિફ્ટ તો દે.
તારે ગિફ્ટ જોઈને આંખો બંધ કરી દે અને હાથ આમ રાખ.
ના, હું એમ આંખ ના બંધ કરું.
એમ નામ ના આપું, આ સ્પેશિયલ ગિફ્ટ છે.
એવું હે?
ખોલ આંખ.
આ હું છે? આનાથી તને માર નાખું
આ છોકરાને બીવરાવા થાય, તારે હેરાન કરતા હોય ને છોકરા બીવરાવા થાય.
લે. આવી ગિફ્ટ હોય કઈ?
આ સ્પેશિયલ છે જાનુ આ.
મારે આ ગિફ્ટ નથી જોતી, મારે કઈ ખારી ગિફ્ટ જોઈએ.
તો માવો ખાવો છે?
માવા કોઈ ગિફ્ટમાં હોય?
તો વિમલ ખાવી છે? બોલો જુબા કેસરી, દાના દાના મેં કેસર કા સ્વાદ.
ગિફ્ટ જોઈએ યાર. આ કે આમ હું કેવું મારે?
હવે એ બધું મૂક, આપણે સેલ્ફી લઈ એટલે તારી બેનપણી બધી ભડકે ભરે. આ કોણ આડું હવે? આ ભાઈ આગળ જાવ ને, કેમેરામાં આવો તમે. અરે ભાઈ આગળ જાવ ને યાર, કેમેરામાં આવો.
તને ખબર છે હું કોણ છું અને આ મને શું થાય છે?
હવે એ જે હોય, આ મારી ગર્લફ્રેન્ડ છે, મને ખબર છે.
ઈ મારી બેન છે.
હે તારો ભાઈ છે?
મારો ભાઈ હે.
આ હાથી. અરે.
તો માવો ખાવો હે?
માવો કઈ ખા, આ ગિફ્ટ હે.
તો વિમલ ખાવી હે? બોલો જુબા કેસરી. હવે એ બધું મૂક, આપણે સેલ્ફી લઈ એટલે તારી બેનપણી હે ને બધી ભડકે ભરે. હું કે
પડી જાતો.
બેટા પાણી લઈ આવજે તો.
મિલન કી જલ્દી હે, અભી બાકી હે હફતે ચાર.
આટલો બધો તૈયાર થઈને ક્યાં જાઉં? ક્યાં તો ઉતાવળ કેટલી તારે?
અરે પપ્પા, આજે વેલેન્ટાઇન ડે હે.